રાપર નગરપાલિકાની કારોબારી બેઠક અને સામાન્ય સભા યોજાઈ. રાપર નગરપાલિકાની સામાન્ય સભા નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડેના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં વિવિધ વિકાસના કામો તેમજ જુદી જુદી શાખાઓના પ્રશ્નો, આવેલ અરજીઓના નિકાલને બહાલી અપાઈ હતી. રાપર શહેરના વિકાસ માટે જુદા જુદા કામોનું આયોજન કરવામાં આવેલ, જેમાં શહેરમાં આધુનિક ટાઉન હોલ બનાવવાનું કામ, સફાઈ માટે સ્વીપર મશીન ખરીદવાનું કામ, શાંતિધામમાં જુદા જુદા વિકાસના કામો, રાપર શહેરમાં ઉભરાતી ગટરના નિરાકરણ માટેનું આયોજન કરવામાં આવ્યું. ડોર ટુ ડોર તેમજ નિયમિત સફાઈ માટે ભાર મૂકવામાં આવ્યો. ખૂટતા સ્ટાફ માટે આઉટસોર્સિંગ એજન્સીની નિમણૂક કરી ખૂટતા સ્ટાફની ભરતી કરવા માટે આયોજન કરવામાં આવ્યું. તેમજ પશુ દવાખાનું જે શહેરની વચ્ચે આવેલ છે, જેનું હેતુ ફેર કરી તે જગ્યાને શાક માર્કેટ તેમજ પશુપાલક વિસ્તારમાં પશુ દવાખાના માટે નવી જગ્યાની માંગણી મૂકવા બાબતેની રજૂઆત કરવામાં આવી. ભગુદાન ગઢવી તેમજ ઉમેશભાઈ સોની દ્વારા શિવશેરી તેમજ અયોધ્યાપુરી ચકરા પાસે આવેલ બિલ્ડિંગ જે જર્જરિત હાલતમાં હોય તેને તાત્કાલિક જમીન દોસ્ત કરવા કાર્યવાહી કરવી. ટૂંક સમયમાં રખડતા ઢોરો માટે નંદી શાળાનું આયોજન કરવાની ચર્ચા કરવામાં આવી. ધારાસભ્યશ્રીના પ્રતિનિધિ શ્રી વિનોદભાઈ થાનકી દ્વારા વિકાસના કામોમાં ગુણવત્તા જળવાઈ રહે તે બાબતની ટકોર કરવામાં આવી. રાપર શહેરને આવરી લેતા જે આઠ કિલોમીટરના મુખ્ય રિંગ રોડને પહોળા કરી વરસાદી પાણીના નિકાલ માટેના વિકાસના કામો કરવા માટે આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું. જાગેશ્વર મંદિરની બાજુમાં આવેલ ખુલ્લા પ્લોટમાં દાદા દાદી પાર્ક બનાવવાનું આયોજન કરવામાં આવ્યું. નગરપાલિકાની આર્થિક સ્થિતિ સુધારવા માટે નિયમિત વેરા ભરવા માટેની રજૂઆત કરવામાં આવી. તેમજ જુલાઈ બે હજાર પચીસથી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીના આવક ખર્ચના હિસાબોને બહાલી આપવામાં આવી તથા રજૂ થયેલ બાકી બિલો ચૂકવણા માટે મંજૂર કરવામાં આવેલ. આ સભામાં પ્રમુખ શ્રી ચાંદભાઈ ઠક્કરના અધ્યક્ષપણા હેઠળ મળેલ, જેમાં ચીફ ઓફિસર શ્રી તરુણદાન ગઢવી, રાપર નગરપાલિકાના ચૂંટાયેલ તમામ સદસ્યશ્રીઓ તેમજ તેમના પ્રતિનિધિ હાજર રહેલ, જેમાં વિશેષ ઉપસ્થિતિ ધારાસભ્યશ્રીના પ્રતિનિધિ વિનુભાઈ થાનકી, લાલજીભાઈ કારોત્રા, માજી ભાજપ શહેર પ્રમુખ શ્રી ઉમેશભાઈ સોની તેમજ કર્મચારી મંડળના પ્રમુખ શ્રી હકુમતસિંહ સોઢા, એકાઉન્ટન્ટ મહેશભાઈ સુથાર, એન્જિનિયર શ્રી આશીષ ગિરી ગોસ્વામી, દિવ્યરાજસિંહ જાડેજા, હેતુભા રાઠોડ, હાર્દિક સુથાર, ધર્મેન્દ્રસિંહ જાડેજા હાજર રહેલ હતા. તેમજ ઉપરોક્ત મુદ્દાઓ પૂરા થતા મહાવીરસિંહ જાડેજા દ્વારા હાજર રહેલ તમામ હોદ્દેદારશ્રીનો આભાર માની આ બેઠક પૂર્ણ કરવામાં આવી હતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.